Bharuch જિલ્લાના અંકલેશ્વર પંથકમાં તસ્કરોને જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરના કાપોદ્રા પાટીયા નજીક આવેલ રિયલ કોમ્પ્લેક્સમાં તસ્કરોએ ધામા નાખ્યા હતા. તસ્કરોએ બે દુકાનોના તાળા તોડી રોકડ રૂપિયા પંચાવન હજારથી વધુની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જોકે ચોરી કરવા આવેલા તસ્કરોની તમામ કરતૂત દુકાનમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. સમગ્ર મામલે બંને દુકાનના માલિકોએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ચોરી અંગે ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે દુકાન માલિકોની ફરિયાદ અને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ આરંભી છે. તો બીજી તરફ પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવે તેવી પણ લોકો દ્વારા માંગ ઉઠી છે.
વિકાસ ટાયર તરીકે અમારી દુકાન વાલિયા રોડ, કાપોદ્રા પાટીયા ખાતે આવેલી છે. કાલે સાંજે અમે સાડા સાત વાગે દુકાન બંધ કરીને ગયા અને સવારે અમારો માણસ સાડા આઠ વાગે આવ્યો ત્યારે એને જોયેલું કે અમે અમારી દુકાન અને બાજુની દુકાનના તાળા તોડેલા છે. સીસીટીવીમાં જોતા ખબર પડી કે ઘટના સવારે પાંચ વાગે બની છે. બે માણસ દેખાય છે સીસીટીવીમાં. આ આ વિગત આ ઘટનાની જાણ અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કરી દીધેલ છે અને આગળ એફઆઈઆરની તજવીજ હાથ ધરીએ છીએ.